વંદે માતરમ્ એટલે એક એવી રચના જે ભારતની આઝાદીની લડતનો નારો બની ગઈ, જેણે આઝાદીના મતવાલાઓને નવી દિશા, નવી પ્રેરણા આપી, નવો સંકલ્પ આપ્યો અને નવો માર્ગ બતાવ્યો. જે રચના આઝાદીના આંદોલનમાં જોડાઈને અને પછી દેશનું રાષ્ટ્રગીત બનીને અમર થઈ ગઈ, તે વંદે માતરમના લેખક હતા બંકિમચંદ્ર ચેટર્જી. બંગાળી ભાષાના સાહિત્યના સમ્રાટ તરીકે ઓળખાતા બંકિમચંદ્ર ચેટર્જી પ્રસિદ્ધ લેખક, કવિ અને પત્રકાર હતા. 26 જૂન 1838ના રોજ વર્તમાન પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગના નૈહાટીના કંઠપુરા ગામમાં જન્મેલા બંકિમચંદ્ર ચેટર્જી બંગાળી સાહિત્યના એક એવા મહાન સાહિત્યકાર હતા જે ભારતીય રાષ્ટ્રવાદના પ્રારંભિક સમર્થકોમાંના એક હતા અને તેમની રચનાઓ સ્વતંત્રતા સંગ્રામને પ્રેરણા આપતી હતી. વર્ષ 1857માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન સામે એક મજબૂત વિદ્રોહ થયો હતો, પરંતુ બંકિમચંદ્ર ચેટર્જીએ પોતાનો અભ્યાસ ચાલુ રાખ્યો અને વર્ષ 1859માં બીએની પરીક્ષા પાસ કરી. કલકત્તાના ઉપરાજ્યપાલે તે જ વર્ષે બંકિમચંદ્ર ચેટર્જીને ડેપ્યુટી કલેક્ટર તરીકે નિયુક્ત કર્યા. તેઓ 32 વર્ષ સુધી સરકારી સેવામાં કાર્યરત રહ્યા અને વર્ષ 1891માં નિવૃત્ત થયા. બંકિમચંદ્ર ચેટર્જીનો મહાકાવ્ય ઉપન્યાસ આનંદમઠ 1770થી 1820 વચ્ચે ચાલેલા સંન્યાસી વિદ્રોહની પૃષ્ઠભૂમિ પરથી પ્રભાવિત હતો. આ એ જ ઉપન્યાસ છે જેનું એક ગીત વંદે માતરમ્ રાષ્ટ્રગીત બની ગયું અને આઝાદીના સંઘર્ષમાં જેણે આંદોલનકારીઓને એક અદ્ભુત ઉત્સાહથી ભરી દીધા. તેમણે સંસ્કૃતનો અભ્યાસ કર્યો હતો અને તે આ વિષયમાં ખૂબ રુચિ રાખતા હતા, પરંતુ પછીથી બંગાળી ભાષાને જનતાની ભાષા બનાવવાની જવાબદારી લીધી. જો કે તેમનું પ્રથમ પ્રકાશિત કાર્ય એક ઉપન્યાસ હતું જે અંગ્રેજીમાં હતું. બંકિમચંદ્ર ચેટર્જીએ 1872માં એક માસિક સાહિત્યિક પત્રિકા બંગદર્શનની પણ શરૂઆત કરી, જેના માધ્યમથી બંકિમચંદ્ર ચેટર્જીને બંગાળી ઓળખ અને રાષ્ટ્રવાદના ઉદ્ભવને પ્રભાવિત કરવાનો શ્રેય આપવામાં આવે છે. બંકિમચંદ્ર ઈચ્છતા હતા કે આ પત્રિકા શિક્ષિત અને અશિક્ષિત વર્ગો વચ્ચે સંસારના માધ્યમ તરીકે કાર્ય કરે. આ જ પત્રિકા બંગદર્શનમાં સૌથી પહેલી વખત 7 નવેમ્બર 1875ના રોજ વંદે માતરમ્ પ્રકાશિત થયું અને વર્ષ 1882માં આનંદમઠ પ્રકાશિત કરવામાં આવ્યું. 1880ના દાયકાના અંતમાં પત્રિકાનું પ્રકાશન બંધ કરી દેવામાં આવ્યું, પરંતુ વર્ષ 1901માં રવિન્દ્રનાથ ટાગોરના સંપાદક બન્યા પછી તેને ફરીથી શરૂ કરવામાં આવી. 1905માં બંગાળ વિભાજન દરમિયાન પત્રિકાએ વિરોધ અને અસંતોષની અવાજને એક આધાર આપવાનું મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેમના પ્રસિદ્ધ ઉપન્યાસોમાં દુર્ગેશ નંદિની, કપાલકુંડલા 1866, દેવી ચૌધુરાની, વિષવૃક્ષ, ચંદ્રશેખર, રાજમોહનની પત્ની અને કૃષ્ણકાંતર વિલનો સમાવેશ થાય છે.
8 એપ્રિલ 1994ના રોજ બંકિમચંદ્ર ચેટર્જીનું નિધન થયું. બંકિમચંદ્ર બંગાળી સાહિત્યના એવા મહાન સાહિત્યકાર હતા જેમને પોતાના જીવનકાળમાં અપાર ખ્યાતિ મળી હતી અને તેઓ સમગ્ર દેશમાં પ્રકાશસ્તંભની જેમ સમાજને પ્રેરણા આપનારાઓમાં એક હતા. આનંદમઠ અને તેમના સાહિત્યએ શિખર પર આજે પણ ઊભું છે, જેને કોઈ વિરલા જ સ્પર્શી શકે છે. બંકિમ બાબુએ પ્રથમ વખત આ જ ઉપન્યાસમાં અંગ્રેજોને પડકાર આપનારા ક્રાંતિકારીઓના પરાક્રમનું ચિત્રિત કર્યું અને દરેક ભારતવાસીઓને બોધ કરાવ્યો કે આઝાદી તેમનો સર્વોચ્ચ અધિકાર છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
વંદે માતરમ્.